નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય સંસ્કૃત ગાલા સ્વાધ્યાય પોથીમાં ચેપ્ટર નંબર ચાર વલ્લભી વિદ્યાસ્થાનમ વલ્લભી વિદ્યાસ્થાનક જે છે ગદ્ય વિભાગ, એ આપણે અહીંયા સોલ્યુશન કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. તો જોઈએ વિભાગ એક ગદ્યલક્ષી, જ્યાં પ્રથમ જે શબ્દ આપેલો છે સંસ્કૃત, એનો અર્થ આપણે અહીંયા ગુજરાતીમાં આપેલા છે, એમાંથી સાચો અર્થ પસંદ કરવાનો છે. પહેલું છે જનપદ, તેમાં જવાબ આવશે જિલ્લો. બીજું છે પુરા, તો પહેલાં. ત્રણ સમિતિ, તો સભા. ચાર આગમ, તો જૈન ધર્મનો ગ્રંથ છે. અને વિદ્યાવ્યાય સંગમ એટલે વિદ્યાભ્યાસ. એના પછી બે જે ગુજરાતીમાં અર્થ છે એનો આપણે સંસ્કૃતમાં લખવાનો છે, તો અહીંયા તમને દેખાય છે એ પ્રમાણે તમે લખી શકો છો. એના પછી વિભાગ બે વ્યાકરણલક્ષી, જેમાં એક લબ્ધા તો પ્રાપ્ય, સુરી તો આવશે અહીંયા પ્રાજ્ઞ અને ઋષિ. એના પછી છે જન્મ, તો જવાબ આવશે જનનમ અને જાની. એના પછી નાભ તો અભિધાનમ. એના પછી બે શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખવાનો છે, તો અહીંયા તમને સ્ક્રીન પર દેખાય છે એ પ્રમાણે તમે લખી શકો છો. અત્ર તો તત્ર, પુરાકાલે તો વર્તમાને, મંડનમ એટલે અહીંયા આવશે ખંડનમ અને અધ્યયનમ એટલે આવશે અનધ્યયનમ. એના પછી છે પ્રશ્ન ત્રણ, આપેલો શબ્દ છે એમાંથી પુલ્લિંગ અર્થ લખવાનો છે, તો અહીંયા આવશે પહેલામાં આગમ, એના પછી આવશે ભાષ્યકાર, એના પછી છે વિજયજન અને એના પછી લાસ્ટમાં આવશે વિશ્વવિદ્યાલય. એના પછી આગળનો પ્રશ્ન નંબર ચાર જોઈએ, સ્ત્રીલિંગ શબ્દ લખવાના છે, તો પ્રથમ આવશે શતાબ્દી, એના પછી આવશે મીમાંસા, એના પછી સમૃદ્ધિ અને રાજધાની, ત્યાર પછી આવશે અહીંયા વાંચના. બરાબર, એ રીતે પ્રશ્ન પાંચ જોઈએ. હવે નપુંસકલિંગ છે, એ આપણે અહીંયા ત્રણમાંથી જે હશે એ શોધીને લખવાના છે. તો પ્રથમ છે એમાં આવશે ઉપનગરમ, બીજું છે એમાં આવશે વેદાંગમ અને ત્રીજું છે એમાં આવશે દ્વારમ. એના પછી છ સમાસના પ્રકારો લખવાના છે. તો પ્રથમ છે એ મધ્યમ પદ લોપી કર્મધારય સમાસ છે, બીજું છે એ ચતુર્થી તત્પુરુષ સમાસ છે, ત્રીજું કર્મધારય સમાસ અને ચોથું છે એ અવ્યયી સમાસ થશે. એના પછી છે સપ્તમી બહુવચન લખવાના છે. તો પ્રથમ જે છે આની અંદરથી આવશે કેન્દ્રેશુ, બીજું છે એ આવશે દેશેશુ અને ચોથું છે વિધાસુ આવશે. એના પછી આઠ અસ્ત અહીંયા ભૂતકાળના સ્વરૂપ લખવાના છે. પહેલો આવશે અપઠનમ, એના પછી અચ્છત, આસન અને અભવત. એના પછી છે સંધિ છોડવાની છે. તો અહીંયા તમને સ્ક્રીન પર દેખાય રીતે તમે લખી શકો છો. એના પછી વિભાગ બી, સંસ્કૃત ભાષામાં પ્રશ્નના ઉત્તરો લખવાના છે. એના પછી આપેલું છે કે શ્રી મલ્લવાદી સુરી ક આસિત, તો જવાબ આવશે એમાં જૈનાચાર્ય આસિત. એના પછી છે ષટસંતિ. એના પછીનો પ્રશ્ન છે એમાં જવાબ આવશે મગધમ રાજ્ય વિશ્વવિદ્યાલય છે એ મગધ રાજ્ય આસિત. અને એના પછીનો છે કે પ્રાચીન કાલત વલભી કશ્ય કેન્દ્રમાસિત, તો એમાં જવાબ આવશે વલભી અધ્યયન અધ્યાપનસ્ય. બરાબર, તો એ રીતે તમે પ્રશ્નના ઉત્તર લખી શકો છો. એના પછી વિભાગ સી, દરેકના બે ગુણ છે. ગુજરાતીમાં પ્રશ્ન છે, એના ઉત્તર ગુજરાતીમાં લખવાના છે. વલભીમાં કઈ અઢાર વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું? તો વલભીમાં ચાર વેદો, છ વેદાંગોના અંગો, પુરાણ, ન્યાય, મીમાંસા અને સ્મૃતિ અને ચાર ઉપવેદોની વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું. બે, વલભીમાં કયા કયા આચાર્યો થઈ ગયા? તો વલભીમાં સ્થિરમતી, ગુણમતી અને મલવાદી સુરી આચાર્યો થઈ ગયા. એના પછી વેદો અને ઉપવેદો કેટલા છે? તો વેદો અને ઉપવેદો ચાર છે. એના પછી વિભાગ ડી, અહીંયા આપેલો છે આપણે શ્લોક જે ગુજરાતી ભાષામાં આપણે સોરી અહીંયા જે આપેલો છે એ આપણે ગુજરાતીમાં એટલો ફકરો લખવાનો છે. તો અત્યારે વિવિધ વિદ્યાલયો સુપ્રસિદ્ધ છે, તેમાં કેટલી આ પ્રકારે છે કે જેમાં છાત્રો અભ્યાસ કરીને પ્રવેશ મેળવીને તે પોતાની જાતને ધન્ય માને છે. આ પ્રકારે પુરાતકાળમાં આપણા ભારત દેશમાં ઘણી વિશ્વવિદ્યાલયો છે. ત્યાં દૂર દૂરથી આવીને પ્રવેશ મેળવીને છાત્રો પોતાની જાતને ધન્ય માને છે. એના પછીનો બીજો ફકરો છે, એમાં પણ તમે આ રીતે અહીંયા આપેલો છે પ્રમાણે ગુજરાતીમાં કરી શકો છો. ઈસવીસન પાંચમી સદીમાં આ ઉપનગર મૈત્રક રાજાઓની રાજધાની હતી. મૈત્રિક રાજાઓની વ્યવસ્થા અનુસાર અભ્યાસ પૂર્ણ થઈ જાય ત્યારે વાદસભામાં ચર્ચા વિચારણા થતી. શાસ્ત્રોમાં અલગ અલગ મત મતાંતરોનું ખંડન અને વિખંડ ખંડનનું વિચાર થતું. કેટલાય વિજય થનારા લોકોને રાજા ઇનામ સ્વરૂપે જમીન આપતા. એના પછીનો વિભાગ આપેલો છે પ્રશ્ન બે, શુદ્ધ જે આપેલો છે અહીંયા જે લાઈન છે લખેલી એ આપણે શુદ્ધ લખીને જ્યાં પણ ભૂલ હોય તે સુધારીને લખવાની છે. તો અહીંયા આપેલી છે પ્રમાણે તમે લખી શકો છો બંને. તો આ રીતે વિદ્યા વિદ્યાર્થી મિત્રો તમારા આ સ્વાધ્યાયનું સોલ્યુશન થશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.